આશાપુરા સપનું પૂરું કરશે, કરશે.
ખબર નહીં પડતી એમાં સમય છે ઇસકાવત ના
હા, એમને ને હાની મેલી જા.
તાર વાત કરો છો તે.
હા,
અમે ઇસકાવત ના.
તું તે દર ચલાવવા નતો આવતો ને, લાવી દીધી નવી.
હમ નવી લાયા.
ઓહો.
એક ઓટો આપજો.
હા,
ઓટો ઓટો
ઓટો તો ના મળે.
કેમ?
હા
બોલો, કયો કામ પડી તું?
હા,
કામ પડી તું?
કોમે નહીં જવાનું?
હા હા, એ તો બોલી જો લે હેડો.
હું લે હેડો, તમે પાડાની જેમ પડી રહ્યા, મારે કોમ કરવાનું?
કાલે હેડો.
હા,
પૂજા કરો છો બધો.
મારું હ ઉતરો.
અરે ભાઈ, જવા દે ને, હેડ ને તું.
હા,
હું જાઉં છું,
હું કે હલે યાર.
હું જવા દઉં છું, તમે બેજો પાછા.
ના, મારું બાઈક છે, તમે હાલતા હતા.
તો શીખવા નતું તોડવાની શું ભારે ડ્રાઈવર હતો એટલે બેસો. તમારો છોકરા છે પાછો.
શંભુભાઈ ઘેર જવા દેજો.
સારું સારું.
હા
હા
હા,
બોલા કે હા હા, એ તો ફાટને હા પડી જાય છે આમાં તો.
શંભુભાઈ.
હા, શું કરજો પાછા? શું બાઈક ની લાયા તમે?
હા,
શું હે હે કરી દો છો? આ જગાવો તો ડફાકી જેવું બાઈક ની લાયા છો તે. અરે આ શું આમ કરે છે?
આવરા.
બધું આવડે છે આયા.
હું કે હલે યાર ગુલાબભાઈ યાર,
શું કરો?
ત્રીસ હજાર માં પડી, ત્રીસ હજાર માં પડી.
ના, બે હજાર મને
હા,
હરખો બે છે, હરખો બે.
એટલે ખબર નહીં પડતી, પેલી કિક નતો વાત કરતો હમણાં. આવડે કશું?
ભાઈ નહીં સરાવતા બાઈક.
હા, અમે લેજો, એમ નહીં લઈ જાવી. આવડે બાવડા કશું નહીં ને મારી હેને
આમાં તારે ગાડું ડફાતું તમે હેડ ને હે ખુદ ના હેને.
ફાકો નહીં કહેવાનો. હો.
વાત ઘર તો આવે ને આમ ઘેરે. હા, આયા તો શંભુભાઈ, શંભુભાઈ.
હા, ઓળખો.
હા, ઉઠાવો ઉઠાવો.
હા,
આ ગોખડી કોણ દબાવે છે?
અને આ ગોગડીની દબાવવાની
હા
આવો ગુલાબભાઈ, પણ આ તો લખો તો ગોખડી દબાવે છે ને.
એ શું હફળાય છે?
પણ તે એવા કીધું હોય તો ડાયરેક્ટ દબાવતા હશે કે
હું કે હો?
ના ના,
બે ક્યાં કોનો અભળાય છે?
અરે
ગોખડી કેમ દબાવી તે?
ગોગરી હોય દબાવા કીધી હતી.
મને દબાણ કીધી.
જો ગુલાબ, પણ તમને ખબર છે કે ઓની શાળા પર આમ જવા પડે છે.
ઓવા
કેમ ભૂલા પાડે ખરા તડકા તે?
આ વળી લઈએ
તો મારા એવું કરે છે.
તે ગપ્પો મારે છે, કશું ના.
હા
શેમ ભૂલા પડ્યા તા?
પેલું ઘર નહીં રાખવાનું જોવા આયા હતા.
અલે આપણ બપોરે વધનાપુરના મોડા આવીએ કા?
હા
ના, આમાં ટાઈમ જ એક તો ન હેઠ ને
કોઈ આપણે બપોરે રજા પડી એટલે આયા પછી કોમ જવાના હે કા?
કઈ વાગે પાછું કામ મજા એટલે કે જોતા આવીએ.
પોણી બોણી પાવો.
કોઈ છોકરા તારી બાટલી લઈ આપણે
કે બાત છે અંકલ નટુભાઈ નું?
નટુભાઈ નું અથે અથે દવાનું છે.
અલે હલો, તમે આવશો કાંકા?
આપણે પોણી મંગાવી પીવો કે
હા એ એ એ દુકાન ઈકન દુકાન આઈ.
હા,
તમે એકલા આવીએ કે માપ લેવા બેવાનું કલા રંગ
એ વળી હંગાત થઈ જાય પાછા નવું બાઇક ને આયા છે.
હા
પેલું બોનું આલી એટલે
હા,
ઓકે.
પાણી મંગાવો કે?
છોકરાને મોકલે છે.
હા,
ઓ એકલા એકલા વાતો કરીને પૈસા ના નહીં લેતા.
લે લે
પાણી પીઓ.
ઉપર ઢોકળો તો ખોલવા દેવા. તો વાપરે છે અમાર ગુલાબભાઈ.
ઠોકવા લેવો. લે
અલે પાર રમતુભાઈ ને
રમતો ભાઈ આવું પાછો થોડું કામ છે કે પછી આવું કીધું છે,
કીધું હતું કે ના તો હું ખબર હશે.
કશું ખબર નહીં લાગતા.
કોરું કોરું એવું લાગે હગા.
આ બીજો પોણી ને સો કોરું હશે. લાવો કામ ધ્યાન ના હોય પીપી કર મને ગુંટો મારવા દે.
બરાબર જેવું હતું હો.
તે ફ્રીજમાં મંગાવ્યું છે.
હા, તારું હતું પાણી હતું પીવાનું.
તારી પોણી હતું. હા
અમે શાંતિ રાખો, માપવાની જવાનું.
હું કેવા ગુલાબભાઈ,
લેડો
એના પા નટુભાઈ નહીં,
કોક ઠંડુ બંડુ કરાવજો.
એ તો નટુભાઈ કરાવજી,
હા શું કેવા?
લેડો
નટુભાઈ કરાવજી.
હેલો,
આ ગુલાબભાઈ શું લઈને આવ્યા તે? આ તો હું મગજ પાકી જતું હોય કે
ઠીક છે. ચાલ
સંગાત તો કરો યાર.
હા.
આ રહ્યું નટુભાઈ, નટુભાઈ, અરે નટુભાઈ
હા હો ગટુભાઈ
આને તમે ઉઠાડજો.
ઉઠાવો.
શું કહો? લગભગ આ વિકેટ જતી રહી ના લાગે.
એ ઉઠાડવા કે પણ ઉઠાડવા કે
હા થોડો ઘરાનો તાવ.
પેલા ભાઈ કયો કે કીધું તે કહેજો.
તાવ નહીં આવે તો હુઈ ગયા છે,
હા
ઊંઘ્યા છે, ઉઠાડો.
ઉઠાડવાના એમ કે ના કે ભાઈ હું ખભા કે ખોલી નાખે પાહો.
નહીં આખો ઉઠાડવાના છે.
એ ગટુભાઈ
એટલે ગટુભાઈ નહીં, નટુભાઈ, નટુભાઈ.
એ ઓ આવો આવો, બેહો બેહો
એ
બે
બે રૂપિયા ખરા તડકા છે, એવું કરવાનું કયો?
બે હો
બેહો, ઊભું નહીં રહેવાનું.
શું કહો?
તો હા બધા લાઈન
પેને બેહો,
આવા તમારા કારીગર છે.
હા
તાર
પેને બેહો, પેને
એ બે હારા કેમ મને આવો ચેમ નાખી દઉં?
આવો તો કીધું, પણ તમારે તો કોલપુર બંધ છે.
પેલા ગુલાબે બોલાવ્યો.
આ બનાવો.
આ ગટુભાઈ ના પાડે ના કે હું ખભા વખોડતા વાર નહીં કરતો પાહો.
આ તમે બેહાન કરવાનું
હા લ્યો,
ઈવન આલો, ઈવન
બે હો
તમે લે પોણી પેલા લેજો.
કશો હા બધા નહીં
બધા હો બતા તો હે નો તો પીજા કા.
એ ગયા.
આમ ઉતા કરીને પીવાન કરો કે યાર એવું ગટર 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 કરો હો.
આમ હાંકવા કે
હા
રાખ્યો શાંતિ
હાઉ
સર રાખો.
હા, આ રે ઘર.
લાઈ રહ્યો,
હા
હું કે
લાઈ રહ્યો.
હું આર્યું એ તો મને ખબર છે કે હું તો સહજ હું આર્યું પણ.
મકાન બનાવવાનું છે, માપ લેવાનું છે, માપ.
હા
અરે ભાઈ માપ દેવાનું છે ઘરનું.
ઘરનું માપ લે તે હોય પાય તો પૂરી રાખ્યા જો આ તમારું જ છે ને.
હોવા હોવા,
હા કકલે યાર ઊંધું ઊંધું ના બાપુ એ રહ્યા.
નહીં બા, ફોન તો આવ્યું જ છે.
આર્યું છે કા તો તમે તા તો પાયા પૂરી નાખ્યા આવું.
ઓવા
તે હવે હગાઈ પૂરે ભાઈ અમારા.
હા
હોવા,
ઓકે
એ તો હગાઈ ફોડ્યા હતા.
હગાઈ પૂરા તમ હગામ બોલાવો તા નામ.
હગો નહીં આવે એવો હું તમને આલી વાળું છે.
હું કે યાર લોબા ચમ કર નક હું ખભા વખોડતા વાર નહીં કરતો ખબર હે ને.
હવે માપ દેવા જવાનું છે, માપ દેવા બેડો જોતા આઈએ.
હા
લે બતાવો જો.
લેતો
લ્યો
જરા બતાવી દે નટુભાઈ, બતાવી દો.
લ્યો, જોઈ લ્યો.
આજે પચીસ ને પચીસ સાડા બાર ફૂટ છે.
અરે બાર ફૂટ ના હોય ગુલાબભાઈ.
તાને
પેલા માપો તમે,
હા, શું કે
માપી તો જોવો.
માપા કયો છે?
આ ફાઈવજી કર્યો છે. હા, ફોરજી આવી નવો ને કર્યા ને આ ફાઈવજી માં લગભગ હાર્યો હે અઢાર ફૂટ હે આડું, અને અઢાર ફૂટ નું તમે લેવા જાય ને એટલે છે ને તમારે ખભા ખૂટી જાય ભાઈ.
હમ અમારે ખભાવા ખોટી છે ભલે, પણ અમારે તો ઘર બનાવવાનું છે. ખભાવા ખોટું ના આવે ખોટું, અમારે જે તો ઘર બનાવવાનું છે.
શું કહેવું
ઘર બનાવવાનું છે ને ઘર ઘર
તાને અમે કોઈ સાપડું બનાવનારા છીએ?
તમે શું કીધું કે તમે સાપરું બનાવવા છો?
શું કે વભરાતું નહીં,
તો માપા કરો. પટ્ટી તો લાયા નહીં, એમને હું માપશો
એટલે તો અઢાર ફૂટ કઈ દીધું તાને બી.
તમે? શું વળી વાત કરો?
બાજુ આ સોયલા હોય, સોયલા આ બાજુ
એ ગુલાબભાઈ
હા, રમતો ભાઈ,
કઈ પર લેવા તો હતા નહીં,
તમે હું બેટ કરો છો?
ના લ્યો
માપી રે
નાજી માપવાનું છે.
તે માપી નાખો કે તેડો
પચીસ વર્ષ લાયા ને.
તા પાસે કે અમે કર્યા. આ પટ્ટી તો આરે શું આપણા પાસે
હા,
હા, લાવો
તાણ લ્યો માપી નાખો.
લ્યો.
પકડો આ શેરો ને પેલો શેરો પકડો.
નટુભાઈ, હું તો બેહું છું.
યા બધો બાપા દે
માપવા દેવાનું ત્રણ જણા, ત્રણ જણા માપો.
માપતો છે છે તમે મપાન
પણ હું વારી કર્યા બર્યા છો કે મારે વળગાડો એક.
આવરે હેમ તું.
અરે એને માપવા નહીં, તમે પકડો. રમતો ભાઈ અમારજો
લાવો પાછા ઘેરથી કે અમે ફાઈજી કર્યા. આબરૂ કાઢો, આબરૂ થયું તો મારી.
લ્યો પકડો.
હા ખૂણો લ્યો ખૂણો.
આ હું બકા કે છે ગુલાબભાઈ,
મોય ચાલુ બાય ના
મને કેટલું થયું?
બાય ના
વાય રાખો એ ખાડો પર હે.
તો બરોબર છે, નહીં પડે ખાનો.
કેટલા ફૂટ થયું?
આજે બાવી.
બાવીસ ફૂટ થયું ને?
હમ
તમે યાર વકરોમાં ભૂલ કરો, બાવીસ ફૂટની પટ્ટી નહીં.
બે ફૂટની પટ્ટી છે ને બાઈ ફૂટ આવતા તું કર્યો બને ને તો આજીવન ભિખારી કરી લે.
તમે બાંધો ને તો આવતો નહીં.
તમે લાવજો માં તે માર પાન લાવો, પટ્ટી જ લાવજો. પટ્ટી રમણ ભમણ કઈ નાખી આલી આલીને તો.
આ હું બોલે કે ના કે હું ખભા વખોડી દે તો વાર નહીં કરું બાવો.
લે પકડજો શંભુલાલ પટ્ટી, લે પકડો.
કાલે આવ્યો તો માપવા
અરે ઉત્તર પકડો.
જો એ ને ખિસ્સામાં કાઢીને આલી હોય.
દાન
આ દેશી જુગાડ છે આપડો.
અરે બે
ગાડો
રાગ રાગ ઉત્તર તોડશો.
ઓમ જોઈ લે ખાલી ઉભો
રાગ રાગ જવા દો,
એ વાળી હા હોશો આ પડ્યો છે લ્યા.
જવા દો લખાબા.
હા
તો જજો ગુલાબભાઈ.
માની તમે તવો કરો છે તમે
પણ પેલા બારા મારે માપનું છે ને સેટિંગ કરવું.
લ્યો હાલો,
તો થઈ ગયું.
લે જજો લો,
તમે એવું કીધું? તમે કોઈ કીધું નતું કે વેટી લાખ
કશું કીધું નહીં.
કશું નહીં, તમે બે હા કરો ને.
આ ગારો હા યાર પાછા કે અમે ફાયદી કર્યો. મેં લો કોનો તો લોહી આવશે કોનામાં.
શંભુભાઈ આવું કહ્યું
પકડો,
બે આમાં કેવું હોય કે હવે બે બે
પણ આ કહો તો ખરા નક પર તને ખબર ને આપણે ખભા ખોઈ તો વાર નહીં કરતા.
થોડું બહાર ધરજો, બહાર આમ.
હા હવે બે
હા, પાયા તો પૂરેલા છે. આજ થોડું આમ રાખો આમ.
એવું કહેવાય છે, કશી ખબર પડતી નહીં
હા
હા
તમને એમ કહેવાય છે.
હા, બસ એટલા ખાલી હઈ રહેજો.
હા
હું ફૂટ ખાલી ફૂટ ગણી લેવું. એક પકડો દોયડી, પણ પકડો જ ખરા યાર.
હા
ગુલાબભાઈ મો કહો વભરાવ કે તમે?
હા
હા
વાહ
ઓના બોડા મેં એક આ લોરું મેલો કે હું કહું તો
નહીં મેં કો તમે શાંતિ રાખો ને.
હું કહ્યું ગુલાબભાઈ?
બેહવાન કરો એમ કીધું.
ગુલાબભાઈ કહે છે મેલો,
બેતાલીસ
કેટલું છે?
બેતાલીસ
હા બેતાલીસ.
મેકવા નહીં, તમે શાંતિ રાખો, બે હા કરો
બેતાલીસ ફૂટ થાય રે.
હા
બે તારે
ઓહો,
અરે બેતાળી આ તમારે માપવું હોય તો માપી લેજો અને અઢાર ફૂટ ના થાય ને તો મારા ખભામાં ખોલી લેજો.
હા
જો
હા, તમે માપી લે. પકડો ગુલાબભાઈ, પકડો દોડી.
લાવો
પણ આમ તો એટલો પાયો માપો કે આ તો કમ્પ્લીટ પાયો છે.
હા હા, વટલો માપે ભાઈ. હા તો ખો દોડી જ મને વેટવા દે યાર.
તો આ બાજુ
પેલા ગાઢ ખુલામ લેજો.
હા હા, બારીઓ બારીઓ પછી જે તમારો મોય અંદર કિચન બીચન કરાવો તો કહી દેજો પાછા.
એ તો અમારે કરાવવાનું છે તો વાત થઈ જશે.
હા એમ જોજો લખાભાઈ.
હા
હા ગાજો,
શું કે? હા
મળો મળો ભાઈ.
તને બોલવાનું છે ને દસ
પણ એમ કેવું છે પેલા
એ ગુલાબભાઈ તો પહાડ રોકી યાર હોવાના.
તમે સમજાવો કે યાર, તમે તો સમજાવો
દિવાલ પકડો કેમ કેવું છે?
અમારા
હા
તઈ લાવજો, પકડજો ગુલાબભાઈ.
લાવજો તમે.
તું હો ભરતું નહીં, હો ભરતું નહીં, કડીઓ બનવાની આખરે.
ઓને એક બોડા હમણાં બોડું તોડી નાખું ને.
ભાઈ. કોન્ટાક્ટ હોનો છે પછી
બસ કોન્ટેક્ટ હોય તો પછી આમ લઈને કરવું પડે બધું.
હો ભરતા નહીં યાર, પેલો પેલો રે રાઈસ.
તું ભાઈ ઘેર ના જા ભાઈ, ઘેર ના જા ભાઈ.
તણ માપ તો આવડતું નહીં. પકડજો.
હા
હા, અરે ઓગણી ફૂટ થાય છે
હા તે બોલો.
હવે કે હા
વાક્યમાં, ઓગણી ફૂટ થાય છે રે.
ઓગણી ફૂટ થતું હે.
તો શેલું થાય?
આ તો મારા ઈશારા પર તો અઢાર ફૂટ ને અઢાર ફૂટ જ હે, નકર આ અઢાર ફૂટ હે ને તો પેલું પિસ્તાલીસ ફૂટ થઈ જાય.
જે તમારો કોન્ટેક્ટ તમારો છે ને બસ તને તમે જે યોગ લાગે કરું.
ઓહ
આ બાજુ દોડી, આ બાજુ.
હા શું માપો તમે.
આ તો માપી લીધું યાર, કમ્પ્લીટ કીધું તો ખરું. લ્યો હજી ફેર માપું તમારે. પકડો હજી, પકડો.
અમારે અમા
હા પકડજો, કો ટાઈટ પકડો થોડું,
જોઈ દો.
અંદરથી પકડો.
હા અરે એમ નહીં પકડવાનું કમાપ જોઈ દો શું થાય છે.
એટલું
એ નહીં જોવાનું, આવો જોવાથી
ઉપર પકડો. હા બરોબર
શું થયું?
બરોબર છે એટલે કમ્પ્લીટ.
હા
બરોબર છે. ઓગને ફૂટ થયું.
અરે શંભુભાઈ ઓગણી ફૂટ થાય. હા તે હું તો એમ કહું અરે ઓગણી ફૂટ હલાડતા હલાડતા હોવાના ખભા હલાડી જાય.
જીવન કયો કે જીવન કયો
હા ગટુભાઈ,
બોલો.
નટુભાઈ નહીં, નટુભાઈ.
આ નટુભાઈ આરી આડું અઢાર ફૂટ થાય.
હા તે તમે ત્રીજો રસ્તો તમે કાઢો.
હા આ પાયો છે ને,
હા અમે બે તો કાઢી બેઠા, અમે ત્રીજો રસ્તો તમે કાઢો.
આ તમારે આ બધું એક લેવલ કરતા જશે ને તો તમારે ખભાન લેવલ થઈ જાય કમ્પ્લીટ.
હા એ તો મને કાંઈ ખર્ચો તો મોંઘો પડી જશે તારે.
હા વચ્ચે સો બીમ આવશે તો પેલા ખૂણામાં બે આવશું, વચ્ચે બે આવશું અને ઓય આવશે, કારણ કે વચ્ચે જો લોના મારી જાય તે બીમ ત્રણ લાંબા હોય ને તો ઓય વચ્ચે આવશે એક બીમ.
હા હા શોપ. હા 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 હા
એ રહ્યું સસ્તું પડે. આ પાયો તમારે દસ હજાર મોંઘો પડ્યું, એ રહ્યું પાયો ઉઠાઈને તમારું હોય ગોડું પડે.
હમ તે તમને યોગ લાગે એમ કરો.
હા હું કહ્યું લે યાર,
હવ કેજો.
પાયો ગોડવાનો કહેવાય છે નવો કે તો વધો નહીં, અમનું કરશો તો
કશો તો નહીં, તે આ પાયા તમે લઈ લો કે અમે લઈ લઈએ.
તમે બોલો, તમે બોલો.
હા ઓકે,
પાયો તમારે નહીં લઈ જવાનો, ગોડવાનો તો કહેવાય છે.
કોઈ અમે ઉપાય ઉપાય પાયો ઘેર નહીં લઈ જઈએ કે અમારે ઘેર નહીં બનાવીએ.
હું કર્યું કયો લખાપા?
હા
હું કર્યું?
કોઈ નહીં, આ માપ કાઢીએ. હું શું કહું એમ તો ભાઈ, આ અઢાર ઓગણી ફૂટ ટકા ઓગણી ફૂટ કરતા કરતા આના ખભા લેવલ ટુ લેવલ થઈ જાય કમ્પ્લીટ.
હમ હા એટલે સાટલી બરોબર આવી જાય કે?
હા પણ એવાની ચાટલી ઉપર એ ખભા ઉપર લેવા જાય ને તો માથાનું શાપ ટોલ થઈ જાય.
એ તો આપણે શું જોવાના આવે છે, ટોલ થાય કે બોરું થાય તોય
વિચાર ઉપર આપડે.
પણ એ તો જોયા વગર ઉત્સક બોલી ગયા છે.
ઉત્સક રાખી દે.
ઓકે હા પછી એટલે અમારે
કેટલામ રાખ્યું ઉત્સક?
એટલામાં રાખ્યું તો એમ પૂછે છે રે.
આ સાઈડ આવો ગુલાબભાઈ યાર,
બે હાજર ને તમે.
હલવાણો આમાં હલવાણો.
કેટલામ રાખ્યું કે તો ખરા?
હાઈટ હજારમાં હાઈટમાં હાઈટ
હા નટુભાઈ કેટલામ રાખ્યું છે?
હાઈટ.
નટુભાઈ કેટલામ રાખ્યું છે?
એ તમે બોલતા હશે કે એવું ખબર છે.
હાઈટ તમે રાખ્યું છે?
ના ના, આપણે સાચું કહો કે જે રાખ્યું હોય કયો કે
એ
ગટુભાઈ હું કહું, આરું તમારે પાયો છે ગોડવા નાખે.
પાયો તો કાલ ગોડી ના ખાવશે, બે દાડો શેરી પણ તમે છેલ્લા રાખ્યું તો કેવું?
એક સિત્તેરમાં
હા, હું કહું ગટુભાઈ,
હા,
એક સિત્તેરમાં
આ
એક સિત્તેર.
અમને હેઠો મરકા ને કે મારા આલી
જુઠ્ઠું જેમ બોલો, જુઠ્ઠું જેમ બોલો છો? કોન્ટ્રાક્ટર લઈને બેઠા જુઠ્ઠું જેમ બોલો છો? આ બીજો મજૂરો નહીં લાવવા પડે? એકલા કરી દે હો.
એટલે આ આ કર્યો મૂળ આવ્યો.
શિયો છે કર્યો મય
એ તો પણ કોન્ટ્રાક્ટ તો હું રાખ્યો ને,
કોન્ટ્રાક્ટ રાખતા ના આવડતું તો લઈ લઈને કરતા હો.
તને કને હેઠો નતો મરવા દીધું.
તેમ હું કર્યું હોય છે?
હા, તમે હોભરતા ને કીધું હાઈટ જ આમો
તમે બાંધો હશો
હા, તો તમે તમને કીધું છે?
તાણ હાલ ના કીધું
એ તો કીધું છે હોય તો હું કે તમારે કે મોરે વાત કરી હવે કીધું
નહીં કાલે મને તો ખાલી કીધું આવજો ત્યો હતો.
એમ છે
તાણ એકમાં કોણ જોવા જવાનું છે?
આમ તો બોનો આલી દીધેલું છે.
મોને હાલ દીધેલું છે.
બોનું યાર છેલ્લું આવ્યું છે.
પાંચ હજાર પાંચ હજાર.
હું કે હા,
બોનું તો સારું હતું નહીં હો રાખ્યું.
અમારે પૂરું કામ વાત કરો, અમે ક્યારે શાને ચાલુ કરશો?
બે દાવામાં તમારા પાયા ગોડાઈ જાય, બરોબર હો ને?
તો કહો હતો નહીં. હાવ તો હતો નહીં.
ઈવન જવાબદારી પાછી લખાબાની.
અમારે તો છે લખાભાઈ હાસી વાત પછી ભુલાલ વસી તમે છે ભૂલા કહેશું
હું કે હા યાર, હા
ભાઈ બે કેવું આ પાયે તમે ગોઠશો કે
ઓવા એ તો પાયા મેં ગોળ્યું ડાબુ આવે ને એટલે વાન કોમ.
બધું આવી ગયું કે સિત્તેર માં?
હા, એક એ એસી નતા કીધા,
એ કે છે
સિત્તેર જ સિત્તેર બોનું આલ્યું છે.
એસી કીધા તો પોસ્તા મળો તમે.
આમાં તો નહીં ખાવા એવા
હું કીધું આરી બરોબર આ ને
લ્યો આ તમારે સેન્ટિંગ નું. હું જઉં છું, મારે ભેંસો છૂટી જઈ છે. ત્રણ પર શીલો ભાઈ નાખ્યો છે.
તે હરખી બધી ના વાય. હું કહેવું યાર,
ઘેર જોઈ
હું કહું પણ વાપર્યું કે નહીં વાપર્યું?
અભળું છું હું તો.
આરી પાયો ગોડીને લાવી દેવો પડે કમ.
આ હાર્યો નહીં લાવવાનો, હાર્યો લાવવાનો છે.
આ પાયો તમે ગોળી નાખતા ને હોભરાવો કે
હવે હું તો અભળું જ છું.
ચાલો, મોડું થાય છે.
બે હા કેવું ભાડા બે હા બે
બે એમ
હવે જે આમાં કોમો જવા છે
પણ આ કો ઓનો સોદો કરી દો કે કે બોલી દો પણ પા ગોડવાનો
તો કઈ નાખ્યો બે બે આમાં તો કઈ નાખ્યો.
હું કે એ યાર ગુલાબભાઈ ને બોલવા ના કે હું ખભા વખોડી નાખે પાહો.
અરે ખબર નહીં વખત તમે હેડવાન કરો ને,
હા.
પછી ગુલાબભાઈ બધું સિત્તેર માં આવી જાય. હા, પાયે તો કોઈ જ નાખવું પડશે.
કશો વાંધો નહીં.
કઈ દેવાનું
શું કે
એ કે સીમો કે છે તો
એસી માં સિત્તેર માં સિત્તેર માં કહેતા હતા નમરો તો.
તો ભાવ હતા દીધો મુઈએ દસ
હા
સિત્તેર જ નક્કી કર્યા છે.
હજાર સ્ટાફ વાળા છે.
હા, પેલા લાખ અમે એક એક વગર લાખ જ હતા.
સિત્તેર જ છે
તો લેલો હા, કશો વાંધો નહીં.
ગુલાબભાઈ, સિત્તેર માં જ કહેવા બાજુ પાયે તો મેં આવી ગયો.
અને આ પાયો ને એના એક્સ્ટ્રા પાંચ હજાર રૂપિયા લાગુ.
બીજું નટુભાઈ કોઈ નાખી
હે.
તમે હેડવાન કરો ને હજુ હા પતા નહીં.
દાદા મુયા જવું તાર.
તમે કરીએ છીએ આ છો લાયા તા વા તમે
એ તો તુજે કાલ તારા ઘર સરણી એટલે.
સરસી તો ખરા તો પણ બેરા છે લડી નાખ્યો થયું બીજું કોઈ નહીં હો ભરતા તો નહીં કે એક નંબર છે તો વાંધો નહીં.
ના ના, કોમ તો એક નંબર છે યાર. તાને કાલ તે કોમ થઈ ગયો.
હાર તે પંદર આશી કા
હા હા, પંદર આવી પાય કોઈ નાખ્યો મારા.
હાર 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 ગોઈ નાખ્યું.
હા.
હાર